બાપો બાપો.
અરે કોરોનાના હમ ખાઈને કહું છું કે અંબાણી કરતા મારી પાસે ડબલ પૈસો પડ્યો છે. અમે હાલો ખોટા હમ ખાઈને આપણે કોરોના મારી નાખી.
સાહેબ, હું જીવું ત્યાં લગી મારે ખાલી એક જ સપનું છે અને એ કયું ખબર છે? હેલિકોપ્ટર લઈને પતંગ લૂંટવા જવું છે.
કવિએ કોયલને પ્રશ્ન કર્યો કે અરે કોયલ, તારો કંઠ આટલો મીઠો છે છતાં પણ તું કાળી કેમ? ત્યારે સાહેબ એક કોયલને હસીને જવાબ આપ્યો, કુ. કોયલ છે ને માણા થોડી.
દિલ લાગે છે ત્યાં દુનિયા નડે છે, પ્રીત થાય છે તો પોતાના જ નડે છે. મારે લેવું છે ઘણું હેલિકોપ્ટર, પણ સુઝુકીના હપ્તા નડે છે.
એ સંજયભાઈ,
હા ભાઈ,
સંજયભાઈ તમાકુ કેમ ખાવ છો?
માવાનો ભાવ વધી ગયો હે ને.
હાજી મિત્રો, આજે હું વ્યસન મુક્ત થયો છું, એટલે કે મેં બધું વ્યસન મૂકી દીધું છે. એનું કારણ એવો નથી કે માવાનો ભાવ વધી ગયો એટલે મેં મૂકી દીધા છે, પણ કારણ કે સાહેબ આપણે પૈસા દઈને આપણું શરીર બગાડવાનું ને. તો મારી સાથે તમે પણ હવે આ નિર્ણય લ્યો. એટલે આ હરખા બાપાની આ છ વાળા માવા પાંચમાં આપે, હાલ લેવા હોય તો આપણે ક્યાં બાધા લીધી હતી? પાછા
સાહેબ, હું દહમું ભણતો હતો ને ત્યારે હું પરીક્ષા દેવા ગયો કે પરીક્ષામાં પેપરમાં છે ને એવો પ્રશ્ન પૂછાણો કે ચેલેન્જ કોને કહેવાય. તે મેં પછી આખું પેપર કોરું મૂકી દીધું અને છેલ્લે લખ્યું, અને એ શું લખ્યું ખબર હે? તારામાં ત્રેવડ હોય તો પાસ કરીને બતાય.
ટકા આવ્યા, મારે તે પંચાણું ટકા આવ્યો બોલ, મારે તે અઠાણું ટકા આવ્યો બોલ. મેં તો આવું વિચાર્યું નતું. આ એમને કહેવા માંગુ છું કે તમે આટલા એટલા ભણ્યા તો હવે કોરોનાની દવા તો કાઢો, કે અમને આ ઘરે ગાયરું ખાવા હાટું તમે નવાણું નઠાણું ટકા લાવતા હતા.
આ એક વાત યાદ રાખજો કે બસ સ્ટેશને બલૂન નો આવે.
હવે આ મોદી સાહેબે જાહેરાત કરી કે તમને પહેલી તારીખે અનાજ એ ઘરે જડી જાય છે, બધું ઘરે જડી જાય, તોય બહાર નીકળે એનું કારણ શું ખબર છે? કે મોદી સાહેબે એક જાહેર ન કર્યું કે એમ કહી દો ને કે માવા અને વિમલ તમને ઘરે જડી જાય છે, તો એકવીસ દિવસ તો તમે તો ત્રણ મહિને તમારે અમુકના કાઢવા જોઈશે. હવે બહાર નીકળો, લોકડાઉન પૂરું થઈ ગયું, કોરોના આવી ગયું એના ઘરે. સાહેબ, આ એકવીસ દિવસમાં આ ત્રણ વાતો યાદ રાખજો કે તમારે ઘરમાં રહેવું છે કે પછી હોસ્પિટલમાં રહેવું છે કે પછી ફોટો ફ્રેમમાં રહેવું છે. હા, પછી બધું જ મોદી ન કરી દે ને, કંઈક આપણે કરવું પડે ને.